Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં સવારથી જ મતદારોનો મિજાજ જોવા મળ્યો. લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નજરે પડ્યા. ત્યારે ખાસ શિક્ષકોની વાત કરીએ તો તેઓ પણ મતદાન કરવા પહોંચ્યા.
તો Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં અત્યારે આપણે ઉપસ્થિત છે ને અહીંયા કેટલાક શિક્ષકો આપણી સાથે જોડાયા છે. શિક્ષકોનો શું અનુભવ છે આ પાંચ વર્ષમાં અને આવનારી સરકાર સાથે શું અપેક્ષા લઈને બેઠા છે, આવો જાણીએ. પાંચ વર્ષ સરકારના ગયા, આજે વોટિંગનો દિવસ છે, શું તમે વોટિંગ કર્યું છે?
હા, વોટિંગ કરી દીધું સવારે સાડા સાત વાગે જ.
એક વોટની શું કિંમત હોય છે?
બહુ જ કિંમત હોય કે જેમ કે આપણને કોઈ પરિવર્તન કરવા હોય કે કંઈ પણ ચેન્જીસ લાવવું હોય તો એના માટે આપણે અવેર હોવું બહુ જરૂરી છે. એના માટે વોટિંગ કરવું વધારે જરૂરી છે.
હા, પાંચ વર્ષ ગયા, પાંચ વર્ષમાં તમને શું અનુભવ થયા જે શિક્ષકને જોઈને કહીએ?
ઓકે, શિક્ષકની નજરથી જોઈએ તો પાંચ વર્ષમાં ચેન્જીસ તો ઘણા ખરા થયા છે, બટ તો પણ હજુ એજ્યુકેશન ક્ષેત્રે થોડા ચેન્જીસ કરવાની જરૂર છે. એમાં પ્રાથમિક લેવલથી વધારે થોડું ચેન્જીસ કરવાની જરૂરિયાત છે.
સરકારથી એક અપીલ છે કે સૌથી પહેલાં તો લોકોને રોજગારી આપે, જેથી લોકો સ્વાવલંબી બની શકે. અને આપણે બીજા મુદ્દાઓ જોયા છે કે દેશમાં આતંકવાદની જે સમસ્યા છે, તો આતંકવાદની એક સમસ્યાને પણ ધ્યાન રાખવું જોઈએ. એ મારી અપીલ છે સરકારથી કે શિક્ષણમાં સુધારો થવો જોઈએ.
આવનારી સરકારને લઈને આપની શું અપેક્ષા છે?
અત્યાર સુધી જે ચાલ્યું એ બરોબર છે અને એ જ રીતે આગળ ચાલતું રહે એટલી અપેક્ષા હું રાખું છું.
શિક્ષકને ફક્ત ભણાવવા સિવાયની બીજી કોઈ જવાબદારી ના આપે એ વધારે સારું, તો શિક્ષક પોતાનું યોગ્ય કામ કરી શકે.
આજનો અનુભવ બોલી રહ્યો છે.
હા.
તો ઘણા એવા કામ છે જે હજુ પણ બાકી છે ને સાથે જ શિક્ષકો જે જોડાયા હતા તેમનું કહેવું છે કે કૃષિ લગતે અને સાથે જ શિક્ષણ ક્ષેત્રે પણ ઘણી એવી કામગીરી છે જે બાકી છે. એમનો અનુભવ આજે કંઈક કહી રહ્યો છે કે સરકાર જે પણ આવે પરંતુ કામ જનહિતમાં થવા જોઈએ. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV.